નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે અંગ્રેજી, જેના સત્ર એકની અંદર આવતું revision છે તેનો ભાગ એક છે, તેના વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ રિવિઝનનો ભાગ એક. પેલું છે નીચેનું કાવ્ય વાંચો, અ ફની ટાઉન એટલે કે રમૂજી નગર. તો ચાલો આપણે વાંચીએ. I lived in a funny town, કે હું એક રમૂજી નગરમાં રહું છું. બીજું, where everything was upside down, કે જ્યાં દરેક વસ્તુઓ ઉલટી સુલટી જોવા મળે છે. કેવી ઉલટી સુલટી? તો the birds walked and the humans flew, એટલે કે જ્યાં પક્ષીઓ ચાલે છે અને માણસો ઉડે છે. Where the trees were totally blue, કે જ્યાં વૃક્ષો, બધા જ વૃક્ષો સંપૂર્ણ ભૂરા રંગના જોવા મળે છે. Trees talked and laughed a lot, કે વૃક્ષો ખૂબ જ વાતો કરે છે અને ખૂબ જ હસી પણ રહ્યા છે. They stole each other's fruit and fought, તેઓ એકબીજાના ફળો ચોરે છે અને પછી ઝઘડો કરે છે. The bear was gentle, kind and sweet, કે રીંછ, જ્યાં રીંછ સૌમ્ય, દયાળુ અને સ્વીટ છે. He never ever ate raw meat, કે તે ક્યારેય કાચું માંસ ખાતું નથી. Fishes went to school in a pool, માછલીઓ તળાવની પુલની અંદર શાળાએ જઈ રહી છે. Where a frog principal did rule, કે જ્યાં દેડકો છે તે તેમનો આચાર્ય છે અને શાળા ઉપર સત્તા ચલાવે છે. The sky was green and the water flow, આકાશ છે તે લીલું છે અને પાણી વહી રહ્યું છે.
And told me in life always be true. અને મને કહી રહ્યું છે કે જીવનમાં હંમેશા સાચું, જીવન હંમેશા સાચું છે. તો આ રીતે આપણને જે કાવ્ય આપ્યું છે તેનું આપણે ભાષાંતર સમજ્યા. ચાલો આગળ જઈએ. હવે ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંથી શબ્દ જોડકા શોધો, જેમાં ફ્લુ તો ટ્રુ, એવી રીતે ટાઉન તો ડાઉન, ફ્લુ તો બ્લુ, લોટ તો બોટ, સ્વીટ તો મીટ અને પુલ તો રૂલ. ત્યાર પછી નીચે આપેલી ક્રિયાઓ કોણ કરે છે કાવ્યને આધારે શોધો, તે પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. જેમ કે ટોક એટલે વાતો કરવી, The trees talked a lot. ત્યાર પછી સ્ટીલ તો the trees stole each other's fruits. પછી ફાઇટ વિથ તો the trees fought with one another. ત્યાર પછી ગો ટુ સ્કૂલ તો fishes went to school. ત્યાર પછી ફ્લાય તો the water flew in the sky અને વોક તો the birds walked. આ પ્રમાણે ક્રિયાઓ છે તેને આપણે કરી દઈશું. ત્યાર પછી બીજું, કૌંસમાં આપેલા વિકલ્પના યોગ્ય રૂપ વડે ખાલી જગ્યા પૂરો. તો this is not a very old story, it is about two mice. તો આ બહુ જૂની વાર્તા નથી, તે બે ઉંદરો વચ્ચેની વાર્તા છે. There were two mice, કે એક વખત બે ઉંદરો હતા. They were cousins, તેઓ પિતરાઈ ભાઈઓ હતા. Once the town mouse went to the village mouse. એક વખત શહેરનો ઉંદર છે તે ગામડાના ઉંદર પાસે જાય છે. The village mouse lived in a small hole. ગામડાનો ઉંદર છે તે એક નાનકડા દરની અંદર રહે છે. It collected grains, seed and nuts from the field and offered them to his cousin. તે અનાજ, બીજ અને નટ્સ ભેગા કરે છે ખેતરોમાંથી અને તેના પિતરાઈ ભાઈ જે શહેરમાંથી ઉંદર આવ્યો તેને ઓફર કરે છે. The town mouse liked the food. શહેરી ઉંદરને આ બધી વસ્તુઓ ખૂબ જ ગમે છે. Then it offered some cheese and chocolates. ત્યાર પછી તે તેને કેટલીક ચીઝ અને ચોકલેટ પણ આપે છે. The village mouse was very impressed. ગામડાનો ઉંદર છે તે ખૂબ જ પ્રભાવિત થાય છે. The town mouse invited its cousin to the town. ત્યાર પછી શહેરનો ઉંદર છે તે ગામડાના ઉંદરને, તેના પિતરાઈ ભાઈને શહેરમાં આવવા માટેનું આમંત્રણ આપે છે. The village mouse joined its cousin. ગામડાનો ઉંદર છે તે તેના શહેરી ઉંદરના શહેરમાં જવા માટે તૈયાર થઈ જાય છે, તેની સાથે જોડાઈ જાય છે. They travelled by milk van. તેઓએ દૂધ વાહનમાં મુસાફરી શરૂ કરી. They reached at the town mouse place. તેઓ શહેરી ઉંદરનું જ્યાં ઘર હતું ત્યાં પહોંચે છે. It had a cupboard in a house. ત્યાં ઘરમાં એક કબાટ હતો. The village mouse was impressed with the place. ગામડાનો ઉંદર છે તે આ સ્થળ જોઈ અને પ્રભાવિત થાય છે. It saw a dark chocolate in a corner. ત્યાં ખૂણામાં તેઓએ એક કાળી ચોકલેટ જોઈ. The village mouse ran to it. Village mouse એટલે કે ગામડાનો ઉંદર છે ત્યાં દોડીને જાય છે. But the town mouse stopped it. તેણે શહેરના ઉંદરે ગામડાના ઉંદરને અટકાવ્યો. It is not a chocolate, it is poison. કે તે ચોકલેટ નથી પણ ઝેર છે. The village mouse become fearful after this. પછી ગામડાનો ઉંદર છે તે ડરી જાય છે. He returned to his village immediately. તે તરત જ પોતાના શહેરની અંદર, પોતાના ગામની અંદર પાછો ફરે છે. તો આ રીતે બંને ઉંદરોની વાર્તા છે તે આપણે જોઈ. ચાલો આગળ જઈએ. હવે વાર્તાને આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આપણે જે વાર્તા જોઈએ તે પ્રમાણે વાર્તાના વાક્યો છે તેને ક્રમમાં ગોઠવીશું. તો પેલું વાક્ય આવશે The town mouse visited its cousin. બીજું વાક્ય આવશે The village mouse collected food from the field. ત્રીજું આવશે The town mouse offered some chocolate to its cousin. ચોથું આવશે The village mouse went to the town. પાંચમું આવશે The village mouse ran to the corner for the chocolates. ત્યાર પછી છઠ્ઠું આવશે The town mouse saved his cousins from poison. અને સાતમું The village mouse returned to the village immediately. તો આ પ્રમાણે આપણે વાક્યો છે તેને વાર્તાના ક્રમમાં ગોઠવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો રિવિઝનનો ભાગ એક છે તે પૂરો થાય છે. આગળના પ્રશ્નોના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેમાં ભાગ બે ની અંદર આપણે આગળના પ્રશ્નો છે તેનું સોલ્યુશન જોઈશું. તો તેના માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.